સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં ચાલતી વિકાસલક્ષી કામગીરીની આકસ્મિક મુલાકાતે નાયબ દંડક જગદીશ મકવાણા દોડી ગયા.
સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે નાયબ દંડક જગદીશ મકવાણા દોડી ગયા હતા. સુરેન્દ્રનગર સિટી વિસ્તારમાં હાલના તબક્કામાં અંડરગ્રાઉન્ડ વાયરિંગ નાખવાની કામગીરી શરૂ છે અને ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી પીજીવીસીએલ વિભાગ દ્વારા કરવામાં આવી છે. શહેરમાં ખુલ્લા વાયરિંગને અંડરગ્રાઉન્ડ કરવા માટે પ્રથમ તબક્કામાં બે ફીડરો લેવામાં આવ્યા છે, જેમાં સૌપ્રથમ સરકારી કચેરીઓમાં વીજળી પૂરી પાડતું ફીડર છે તે અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને શહેરની મુખ્ય માર્ગો પર જે ટીસી લગાવવામાં આવ્યા છે તે દૂર કરી અને નાના નાના ટીસીઓ હટાવી અને ત્યારબાદ વધુ વોલ્ટેજના મોટા ટીસી મૂકવામાં આવશે તેવી કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બીજી તરફ છેલ્લા ચાર મહિનાથી દુધરેજ નજીક નર્મદાની કેનાલના પુલનું કામ ચાલી રહ્યું છે, ત્યારે એન્જિનિયરો અને અધિકારીઓ સાથે પણ ખાસ બેઠક યોજી અને તાત્કાલિક પુલનું કામ પૂર્ણ કરી પંદરમી ડિસેમ્બરથી આ પુલને લોકોની સુવિધા માટે ખુલ્લો મૂકવાની હૈયાધારણા મુખ્ય દંડક જગદીશ મકવાણાએ આપી છે. પંદર ડિસેમ્બરથી પુલ ખુલ્લો મૂકવામાં આવશે, ત્યારબાદ દૈનિક દસ હજારથી વધુ વાહન ચાલકોને ફાયદો થશે. ત્યારે કચ્છ, માલવણ, પાટડી, બહુચરાજી, ધ્રાંગધ્રા જેવા માટેના વાહન ચાલકોને ફાયદો થશે અને એસટી બસો પણ બસ સ્ટેશન સુધી આવી શકશે, જેને લઈને મુસાફરોને પણ ફાયદો થશે. ત્યારે પંદર ડિસેમ્બરથી પુલ ખુલ્લો મૂકવાની તૈયારી નાયબ દંડક જગદીશ મકવાણાએ દેખાડી છે.
સુરેન્દ્રનગર શહેરમાં પીજીવીસીએલ દ્વારા ગત તારીખ તેરમી નવેમ્બરે મેં જ મારા હસ્તે આ શહેરને વાયર મુક્ત બનાવવા માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગ નાખી અને ખુલ્લા વાયર દૂર કરી અને બહારના જે થાંભલાઓને દૂર કરી અને એક આ શહેર સુંદર અને રળિયામણું બને એ પ્રકારનું કામ આ શહેરની અંદર થઈ રહ્યું છે. જેમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે બે ફીડર છે, એક પાવર હાઉસ ફીડર અને બીજું હાટકેશ્વર ફીડર. એટલે તેર તારીખે શરૂ કરેલી કામગીરી હું માનું છું કે પિસ્તાલીસ દિવસમાં આ કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ જશે અને શહેરમાં ઘણા બધા વિસ્તારની અંદર ક્યાંય સોના ટીસી હોય, ક્યાંય એકસો પચાસના ટીસી હોય, તો એ બધા ટીસી મર્જ થઈને પાંચસોનું એક ટીસી એ પ્રકારે ત્રણ ચાર ટીસીને સંમિલિત કરી અને એક મુકાઈ જશે. એટલે એ પણ જગ્યા જે શહેરમાં જાહેર રસ્તા ઉપર રોકાયેલી છે એ દૂર થઈ જશે અને આ શહેર માટે અમે આપણે સૌ એક ગૌરવ અને આનંદની લાગણી અનુભવીએ કે સરકાર દ્વારા જે પીજીએલ પીજીવીસીએલ કંપનીના માધ્યમથી આ સરસ મજાનું કામ થઈ રહ્યું છે, ત્યારે અમારા માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબનો પણ આભાર માનું કે એમને આ કામગીરીની શરૂઆત કરાવેલ.